ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ આજે ભાવનગર જિલ્લાના પ્રવાસે છે, ત્યારે તેઓએ ભાવનગર, તળાજા, બગદાણા અને મહુવાની મુલાકાત લીધી હતી. આજે મહુવા ખાતે આવતા કોંગ્રેસી કાર્યકરો દ્વારા ભાદ્રોડ ખાતે આતશબાજી કરી બાઇક રેલી યોજી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહુવા દેરાસર ખાતે મહારાજ સાહેબના દર્શન કરી ફફડવાલા પરિવાર દ્વારા આયોજિત માનસ ભૂતનાથ રામકથામાં હનુમંત હોસ્પિટલ અને રાજ જસવંતભાઈ મહેતા પરિવાર દ્વારા નિઃશુલ્ક સર્વરોગ કેમ્પનો પ્રારંભ કરાવી રામકથાનું શક્તિસિંહ ગોહિલે શ્રવણ કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં રાજભાઈ મહેતા, વિજયભાઈ બારૈયા, ભરતભાઈ બારૈયા, બિપિનભાઈ જોશી સહિતના કાર્યકરોએ ઉત્સાહભેર સાથે જોડાયા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
સૌરાષ્ટ્રનો પ્રવાસ છે, એમાં ગઈકાલે પછેગામ ખાતે કાર્યક્રમ થયો. હું સૌનો દિલથી આભાર માનીશ કે પ્રેમ, ભાવ અને ઉત્સાહ સાથે જ્યાં ગયું છે ત્યાં દિલના ઉમળકા સાથે સમર્થન મળ્યું છે. મારો વતનનો તાલુકો છે ઉમરાળા, એમાં ગઈકાલે ગામે ગામ લોકોએ ઉત્સાહ બતાવ્યો. મારા પોતાના ગામમાં પણ પ્રમુખ થયા પછી પ્રથમ વખત ગયો હતો. આજે પાલીતાણા, ત્યાંથી બગદાણા અને હવે મહુવા. આજના કાર્યક્રમોમાં પણ ખૂબ ઉત્સાહભેર બધા જોડાયા છે. મહુવામાં અને પાલીતાણામાં વિશાળ રેલી યુવાન મિત્રોએ કાઢીને સમર્થન આપ્યું, એ સૌનો પણ આભાર માનું છું. આ પ્રવાસમાં નીકળ્યા છે ત્યારે હું સદભાગી છું કે અહીંયા મહારાજ સાહેબના, જૈન મુનિશ્રીના દર્શનનો લાભ મળ્યો, એમના આશીર્વાદ લેવાની તક મળી. એ જ રીતે બગદાણા કે જેમના સાથે, એ આશ્રમ સાથે પેઢીઓથી હું જોડાયેલો છું, ત્યાં દર્શન કરવાનો લાભ પણ મળ્યો. અયાવેજમાં ખોડિયાર માતાજીના મંદિરે દર્શનનો લાભ મળ્યો અને સૌ મિત્રો, કાર્યકર્તાઓ, સ્નેહીઓનો જે સમર્થન અને પ્રેમ છે માટે આભાર માનું છું. આ સંઘર્ષ સત્તા પડાવી લેવા માટેનો નથી, સેવાની સાધનાનો એક યજ્ઞ કરીએ છીએ અને એમાં બધાનો સાથ મળે છે. આપણા ગુજરાતમાં કોઈ બદલો લઈ લેવાની ભાવનાથી નહીં, પણ પરિસ્થિતિ કેમ બદલાય, લોકો માટે સારું કેમ વધારે કરી શકાય, એના માટેના પ્રયત્નો છે.